જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. ને જો દશામાની આરતી કરવાનો સમય થઈ ગયો છે અને આ જો દીવો ને થાળીને આપણે બધું મસ્ત તૈયારી કરી નાખી છે. હવે આરતી કરીએ છીએ.
અને આજે છે દશામાનો બીજો દિવસ.
દસમથી છે, આમાં ઊંધી વહી ગઈ છે. તો દશામાનો બીજો દિવસ છે વ્રતનો. આપણે બધા મસ્ત મજાના તૈયાર થઈને જો બેસી પણ ગયા છે. છોકરો પણ આવી ગયા છે. છોકરા આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, એમાંય સોમવાર છે અને છોકરાઓને વહેલી સ્કૂલ છે.
તો જો આરતીની તૈયારી બધી થઈ ગઈ છે. તો જો આ થાળી તૈયાર કરી નાખી છે અને આ પ્રસાદી
થાળ કરવાનો છે. અહીંયા દૂધ છે.
તો ચાલો પહેલા અત્યારે આરતી કરી લઈએ.
માતાજીને કર્યા દશામાને
કરવાના છે. તો જો હવે માતાજીને પૂજા ચડાવીએ છીએ, ચાંદલા કરી દઈએ. માતાજીને ચુંદડી ચડાવી દઈએ.
આ નાગલું અહીં ચડાવી દે, માને શું ચડાવી.
એવો પ્રગટાવ્યો છે.
વર ચડાવવા સમજાવું.
હજી આરતી કરવાની બાકી છે.
આમાં માતાજી રમવા આવ્યા. રાજી ખુશીથી આવ્યા. દાંત કાઢો માતાજી, દાંત કાઢો માતાજી.
આમ ન હોય માં, એટલે હરખ હોય માં.
દર્શન દેવાયું. જય માતાજી. હા, માતાજી, હા માતાજી, હા. મારા બોલ પાડ્યા. બસ માતાજી, હવે બસ બસ.
હરખ હોય.
તારા જલ્દી જમવા આવો ને સોમવારે, તારા જલ્દી જમવા આવો ને મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો ને મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો ને નહીં આવો તો એને સાસુ જલ્દી જમવા આવો રે, નહીં આવો તો એને સાસુ જલ્દી જમવા આવો રે. મહિના ભરતી દશામાં તમે જમવા આવો રે, મીનાવાડથી દશામાં તમે જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો રે. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો રે. ચલો, હવે માતાજીને આપણે દૂધ દઈએ. દૂધ શું કહેવાય? દૂધ પીવડાવીએ.
દૂધ પીવડાવી સાંભળીને.
સાંઢળીને દશામાં.
જો હવે આરતી ગવાઈ ગઈ છે અને આ પ્રસાદી છે, હવે પ્રસાદી કાપી નાખું.
તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડામાં ભોંયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળે રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવા કિનારે શાંતિથી ચીભડું ખાઈશ, પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમને ઝડપી લીધી. તેમને રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીપડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમણે ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવ બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે એન can પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપશ્ચર્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણી એમના માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂરી કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને હલો, હવે પ્રસાદી બધા લઈ લઈએ અમે.
નાખી દેવાની એમ રાખી દો. માતાજીને દીવો બધું કર્યા છે
હા,
એ કરી લેવાનું તારે.
કર્યા ને સવારમાં.
હાલો.
આ વેદુ હાલ પ્રસાદી ખાવા.
તો આ દક્ષિત ને અજય જો ભાઈ ચકલી રમાડે છે. જો અજયના ખંભે જો ચકલી બેઠી છે. બચ્ચું બચ્ચું તો કેવું મસ્ત બચ્ચું છે.
પારેતી છે, પારેતી છે.
કે તો દક્ષિત બાવ અડ તો બાવ એ લે લે લે.
બાવ.
તો આ જો ચક્કી બેન આવી ગયા છે અહીંયા એના બચ્ચા પાસે. જો એનું બચ્ચું વાર્યું, જો આ ચક્કી જાય છે એના બચ્ચા પાસે. જો કેવી સરસ મજાની છે. અહીંયા જો દશામાં પાસે ઘડીક અહીંયા આવી હતી, પછી હવે બચ્ચા પાસે ગઈ છે. તો ફ્રેન્ડ્સ હેલો, અત્યારે જો હું સૂકી ભાજી બનાવી રહી છું. વઘાર થઈ ગયો છે, હવે સૂકી ભાજી બનાવી નાખું. આ બાજુ ખીર મેકી છે, મસ્ત મજાની ખીર બનાવવાની છે. અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને દક્ષિતને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. દક્ષિત ગયો છે બાલ મંદિરે. દક્ષિતને લેવા જવાનું શું છે?
કેટલા વાગ્યા?
એક થઈ ગયા, એક થઈ ગયો.
કેટલા વાગ્યા? એક થઈ ગયો. પાણી ભર લઉં એટલે પાણી પછી ઉયું જાય.
વરસાદ આવે છે ઝીણો ઝીણો અને પાણીનો વારો છે તો પાણી પણ આવે છે. તો ફ્રેન્ડ્સ જો ચાલુ વિડીયોમાં આપણે એક કોલ આવી ગયો તો વાત થઈ ગઈ હતી, તો પાણી આવતું હતું અને પાણી જો અજય ભરતા હતા ને હવે એક થઈ ગયો છે તો અજય ગયા છે દક્ષિતને તેડવા. અહીંયા આપણી સૂકી ભાજી મસ્ત મજાની જો તૈયાર થઈ ગઈ છે. હવે કોથમીર નાખવાની છે. અહીંયા રી કોથમીર થોડીક મસ્ત મજાની નાખી દે ઉપર અને ખીર પણ થોડીક અમથી કરીશ ખાલી, પછી વધી પડે હું કામનું એટલે થોડીક જ કરીશ. જેટલી ખાવાની એટલી બનાવવાની. ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ જો આ બપોરનો ફરાળ આવી ગયો છે. આમ જો રે આ પડીકા મારે એકલે ખાવાનો.
હા, અમે હું બહાર ખાવું.
આવા આજે લેવા છે, બે લેવા કા એક કાલે, એક કાલે લેવા હતા.
હા, બે.
કાલના થઈ ગયા છોકરાઓને બધા આવા એટલે ખવાઈ જાય. આજે બે ક્રંચી અને બે ફરાળી ચેવડા અને આ શેંગદાણા
અત્યારે બે.
મમ્મી,
અને સૂકી ભાજી છે, ખીર છે.
અત્યારે છે ને, અત્યારે કેટલી ઉઈ ગઈ છે.
શેકલી હોઈ ગઈ છે ને આપણી ઘરે. તો જો આટલો ફરાળ બનાવ્યો છે. સૂકી ભાજીના બટેટા આજે બાફી નાખ્યા હતા, પછી સૂકી ભાજી મેં વઘારી, ખીર મેં બનાવી અને આ બધું જો બા લઈ આવ્યા છે, આ આજે લઈ આવ્યા છે, આ બા લઈ આવ્યા છે. ગામમાં ગયા હતા. જો કેળા છે, આ મોળી વેફર છે અને આવું આ છે, આ શું કહેવાય,
વેવડી.
રેવડી. રેવડી આ છે રેવડી. અને જો આ ફરાળ આપણો બધો હવે ધરી દઈએ. અહીંયા માતાજી જમી લે પછી આપણે જમી લઈએ. ને બા જો કપડા ધોઈ નાખ્યા છે બે દોરી એક. હું બનાવતી હતી વિડીયો, એડિટિંગ વિડીયો કરી અને વિડીયો અપલોડ કર્યો છે અને પછી થંબનેલ બનાવ્યું એટલે વાર લાગે તો જો એટલી રસોઈ બનાવી નાખી છે.
હું ભરવા ગયો તે ને.
આજે
હું ભણીને પાછો આવ્યો.
ભણીને પાછો બી આવ્યો. શું શીખવાય છે?
હા, આજે એકડા.
કેટલા બોલ્યા? ચાલો, ફરાળ માતાજીને ધરાઈ ગયો છે. માતાજીને પગે લાગી લઈએ. બપોરના કેટલા, 1 1:15 થઈ ગયો? કેટલા વાગ્યા? 1:15 થઈ ગયા,
દોઢ.
1:30 થઈ ગયો છે. તો માતાજી જમી લ્યો માતાજી. હવે પછી અમે જમી લઈએ. જય દશામાં. આમ જો કેમ હજી થાળી ભરાઈ ગઈ નાખી?
થાળી ભરાઈ ગયો આખી.
હે દિશામાં ઓ ભાષા એ ભાષા.
ઓ ભાઈ સાહેબ, ચાલો તો હવે આપણે જમી લઈએ. તો જો હવે થાળીમાં લઈ લીધું છે બધું જમવાનું. ખીર, સૂકી ભાજી, ફરાળી ચેવડો, ફરાળી કેળું, ફરાળી સિંગ, ફરાળી વેફર, ફરાળી સૂકી ભાજી.
ફરાળી કેળું, ફરાળી વેફર અને ઠંડી ઠંડી સાઈઝ.
ફ્રીજમાં રાખીને ઠંડી છે.
આ ઠંડા ફ્રીજનું
બાય જો કપડાં ધોઈને થાકી ગયા ને બા, હવે ખાઈ લઈએ.
ખાઈ લેવી હવે.
હવે શીખલીન બતાવો, શીખલીન
હે
શેકલીને બતાવો, શેકલીને.
શીખલીન બતાવો.
શેકલીને બતાવું. હાલે શેકલીને બતાવું. હાલ જો આ અમારે ઘરે ચકીનું બસું આવ્યું છે અને ઉડી નથી શકતું. આને કઈ રેઢું મેળાય નહીં, રેઢું મેલે તો મીંદડા ખાઈ જાય.
એટલે અહીંયા રાખ્યું ખુરશીમાં.
એટલે અહીં રાખ્યું છે. જો ઉડવા શીખશે તો હું ત્યાં રહે.
દક્ષિણ હજી ઉડાડતા શીખવાડશે. હજી કેમ ઉડાડવાનું એમ કેમ દેખાતા હોય?
ઉડવા પંછી બનવું, ઉડતી ફીરું.
હાલ ચાલો ખાઈ લે.
હાલો જમી લઈ, મળીએ પછી.
તો ફ્રેન્ડ્સ, તો જો હવે અત્યારે છે ને અમે ઉઠી ગયા છીએ. સાંજના 6 વાગી ગયા છે. થાકી ગયા હતા તો સૂઈ ગયા હતા. અત્યારે ઉઠ્યા છીએ ને આ શું કરે છે?
પપ્પા ઘઉં ખવડાવે છે.
સક્કાને ખવડાવું છું, ભીખું છે બહુ, જો ખાતું નથી ને.
આ જો ચકલીનું બચ્ચું છે મસ્ત.
આ બે દી અહીંયા છે. જો મારે એવાયો થઈ ગયો છે, ઉઠતુંય નથી હવે.
હાથમાં ચોખા છે.
હા, ઉડીને જાતુંય નથી કે ધોડીને મારા પાસે હોય આવો.
અહીંયા આજે કાલે તો ખમી બેઠો લાવો તો આવતું નથી. આવ્યું આવ્યું આવી ગયું.
એને પણ નાનું નાનું દક્ષિત કેવું છે?
અને બાવ
નાનું નાનું છે ને, નાનું નાનું નાનું.
અને બી ગયું એવું લાગે છે. ધ્રુજે છે આખું છે.
આવી જા, આવી જા, આવી જા. એ સકલી વાલે.
ચાલો તો ફ્રેન્ડ્સ, જો અત્યારે હવે 7:30 સાંજના થઈ ગયા છે અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આરતી કરવાનો સમય થઈ ગયો છે. હવે બસ બધા આગળ બાને આવે છે, ફોન કરી દીધો છે તો આગળ આવે છે. આવે એટલે આગળ આપણે આરતી ચાલુ કરી દઈએ. અહીંયા પ્રસાદી માટે જો મસ્ત મજાની ખીર બનાવી છે પ્રસાદી માટે અટાણે. તો જો આમાં છે બટેકા ચોળાનું શાક અને અહીંયા છે રોટલી. તો આજે મજા આવી જવાની છે જમવાની. છાશ છે સાથે. અને અજય શું કરે છે? અજય જો અહીંયા બેઠા છે, આરામ ફરમાવે છે, વિડીયો મેકે છે, વિડીયો મેકે છે.
આરામ નહીં, વિડીયો મેલું.
અને દશામાની આરતીની આગળ આપણે તૈયારી કરીએ છીએ હવે બસ.
એ દશામાં બધાયને. તો જો આ દશામાનો બીજો દી થઈ ગયો છે અને જો આરતી પૂજાની આપણે આરતી ઉતારવાની ડીશ તૈયાર કરે છે. તો જો દીવો અને અગરબત્તી બે કરે છે. અને આજ બીજો દી પણ થઈ ગયો છે. હમણાં 10 દી વયા જાહે, ખબર નહીં પડે.
દશામાનો અને 2 દિવસ તો થઈ ગયા. આપણે કેટલા મહિના દિવસથી તૈયારી કરતા હતા, 2 દિવસ થઈ હોતા ગયા,
તૈયારી કરતા હતા, 2 દિવસ થઈ હોત ત્યાં.
ખબર નથી પડતી કામ કેમ દિવસે છે.
હાલો બધા દશામાની આરતીમાં.
નિલેશ ને આવી ગયા છે હિરલ દીદીની. અમારી મોર સવારમાં હજી તો અમે તૈયાર થઈ ગયા હતા, તો અમારી મોર પૂગી ગયા હતા. બા ને બા અટાણે જ વી આવ્યા વહેલા, એમાં હજી એને ખીજાતા હતા.
હા, ખીજાતા.
જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગ માડી અમે લાવ્યા બાલુની જોડ, માડી તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દશામાની થાય, દીવડા
જગમગ જગમગ
મગ થાય, થાય. બોલો દશામાની બોલો શ્રાવણ માની
દશામાની જય, જય ગણપતિ દાદાની જય, જય.
દાદાની રિદ્ધિ સિદ્ધિ માની જય, ભોળિયાનાથની જય.
જય
મારી કાંઈ કેવું
મારા દીકરાઓને દર્શન દેવા આવી.
બસ માતાજી આમ તમે હાજરી દે.
બસ બસ માં
શેર ખાટી મેં તો પ્રેમથી મગાવી, મેં તો સાંડળી બનાવી સોનાની સાંડળી રે માં દશા મારે ગમતી. એની મેં તો સાંડળી બનાવી સોનાની સાંડળી રે માં દશા મારે ગમતી. ગમતી રાંદલ માએ મૂર્તિ રે બતાવી સોનાની સાંડળી રે માં દશા મારે ગમતી.
ચાલો આપણે હવે
સાંડળી રે માં દશા મારે
ગમતી. જય દશામાની જય.
જય દશામાં
જય.
થયું ને મારા
મનોરથ આવે વીણાવાળા ધામથી, મનોરથ આવે વગડામાં મારી હાલા આવે, દશામાં આવે ને મને આનંદ આવે. વન વગડામાં મારી હાલા આવે, દશામાં આવે ને મને આનંદ આવે. ઝમર ઘમર મારી ઝાલરું વાગે, આવે ને મને આનંદ આવે.
મારે હવે વૈભવ
આવો રે સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો રે. મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે. મંગળવારે મગપુરી જલ્દી જમવા આવો રે. નહીં આવો તો અમે સાસુ જલ્દી જમવા આવો રે. નહીં આવો તો અમે સાસુ જલ્દી જમવા આવો.
દૂધ છે ને મસ્ત સાકરવાળું પાવાનું છે. તો ફ્રેન્ડ્સ, હાલો બધા જમવા, ખીર ખાવા. આજે પ્રસાદીમાં બનાવી છે ખીર. તો જો જમવા બેસી ગયા છીએ. હવે જમીન હવે તો આપણે એકદમ ફ્રી થઈ ગયા ને હવે પછી આરામ ઉપર. તો આજનો વિડીયો અહીંયા જ આપણે પૂરો કરીએ. બોલો બધાએ જય દશામાં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો ફટાફટ કમેન્ટમાં કયો અને મળીએ કાલે. ટાટા, બાય બાય, જય માતાજી, Jay Dashama.